સુરત કલેક્ટર કચેરી ખાતે યુનિફોર્મ સિવિલ કોડ સભ્યોની બેઠક સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈના મળી છે છે જેમાં અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિઓ બેઠકમાં હાજર રહ્યા દેસાઈ કમિટીની બેઠકમાં મહત્વની ચર્ચા કરાય છે આજે યુનિફોર્મ સિવિલ કોડ કમિટીની બેઠક સુરત કલેક્ટર કચેરી ખાતે મળી હતી આ બેઠકમાં વિવિધ સમાજ જ્ઞાતિના આગેવાનોએ હાજર રહી પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા

સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ ની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત આજે જે ગઠન થયું હતું નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ આદરણીય દેસાઈજી અને એની સદસ્યની ટીમ એ સુરત ની અંદર યુસીસી ના મામલે અલગ અલગ ક્ષેત્રના લોકોને સાંભળવા આવ્યા મુખ્યત્વે યુસીસી ના કાયદામાં આપણા જે બંધારણ મુજબ જે કલમ ભારતના સંવિધાનમાં પચીસ મુજબ જે કઈ રાઈટ છે દરેકને સ્વાતંત્ર પોતાના ધર્મનું જે સ્વતંત્રતા મળી છે એમાં કોઈ ફેરફાર કે કોઈ એમાં કોઈ તકલીફ નથી પણ કલમ ચુમ્માલીસ માં જે પ્રાવધાન કર્યું છે જોગવાઈ કરી છે કે યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી એટલા માટે કે જન્મ લગ્ન મરણ અને એનું રજીસ્ટ્રેશન બાદ જે કેસો થાય છે ડાયવોર્સના કેસોમાં કેસમાં વારસાઈના કેસોમાં તો આમાં ઇક્વોલિટી હોવી જોઈએ સ્ત્રી પુરુષમાં પણ ભેદ ન જોઈએ કેટલાક લોકો સ્ત્રીને નથી આપતા પણ ન હોવો જોઈએ ઓલ ઇક્વાલિટી હોવી જોઈએ અને દરેકના મામલે ઇક્વોલિટીના મામલે આની સાથે સાથે કે જે પ્રમાણે ભરણપોષણના કેસ કોર્ટમાં વહે છે મરણ પછી વારસાઈના કેસોમાં અલગ અલગ પ્રકારના કેસો વહે છે

કે પોલીસ ભરતી અન્ય વિભાગો એમાં પચાસ ટકા કરતા વધારેની ઘટ છે સરકાર આ સમાન મુદ્દાઓ પર ધ્યાન આપતી નથી કે એના માટે ઘટતી કાર્યવાહી કરવા માટેની કોઈ નીતિ નથી પરંતુ બિનજરૂરી રીતે ગુજરાતની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની કવાયત હાથ ધરી છે એનો અમે વિરોધ કરીએ છીએ યુનિફોર્મ સિવિલ કોડ એટલા માટે અમે વિરોધ કર્યો છે કે અમારો મુસ્લિમ સમાજ સાડી ચૌદસો વર્ષથી અમારા પવિત્ર કુરાન અહીંના શરિયા કાનૂનના પ્રમાણે લગ્ન પ્રસંગો છૂટાછેડા હોય કે અમારા મહિલાઓને આપેલા હક અધિકાર હોય એને ફોલો કરતા આવ્યો છે અમારા સમાજમાં કોઈ વાદ વિવાદ નથી અને સૌ મુસ્લિમ એને સરસપણે સ્વીકારતા આવ્યા છે અને કરતા છે અને એનો અધિકાર અમને રીતે આ દેશમાં મળેલો છે અને બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ મનાવ્યું દેશ આઝાદ થયા પછી એમાં પણ કલામ પચીસ કલામ છબ્વીસ કલામ અઠાવીસ ને કલામ ઓગણત્રીસ માં અમને બધી રીતના અમારા મૂળભૂત મૌલિક અધિકારો આપ્યા છે એ અધિકારો છીનવાનો એ પ્રયાસ છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અમારી સાથે સાથે મહારાષ્ટ્રીય સમાજ મહારાષ્ટ્ર નાભી હોય કોળી હોય સમાજ હોય એમાં પણ લગન પ્રસંગ મામા ફોઈ થતા હોય સગા સંબંધીમાં એટલે આ લાગુ તો એમને પણ એની ખૂબ ગંભીર અસર કરશે એ તમામ પાસાઓને અમે શ્રી પ્રકાશ દેસાઈ જે છે કમિટીના અધ્યક્ષ છે એ સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા છે